નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સોરો. સોરી દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો આ ભૈલું ગુજરાતના અંદર રમણ ભમણ કરે છે અને બૂમ પડાવે છે. એ હુણલા તારી બોલી મને બહુ પ્યારી પ્યારી લાગે. આજના વિષયના અંદર મિત્રો, હું તમારા માટે એક એવી અદ્ભુત જડીબુટી સમાન એક વનસ્પતિ લઈને આવ્યો છું, જે વનસ્પતિના જે કૂણો કૂણો પત્તા આવે છે, એ કૂણો કૂણો પત્તાનું જો તમે સેવન કરશો ને તો કોઈ કાળે તમે બીમાર પડશો નહીં અને તમારા શરીરના અંદર જે અસંખ્ય આતંકવાદીઓ છે એ તમારા શરીરથી દૂર રહેશે, એટલું યાદ રાખજો. અને એ આતંકવાદીઓ તમારા શરીરના અંદર આવશે નહીં. કહેવાનો મતલબ કે ગભરાઈ જશે. એટલે કે આ લેબડાના બે પત્તા વહેલી સવારે ઉઠીને તમે 15 દાડા સુધી ચબાઈ ચબાઈને ખાશો ને તો તમારા શરીરના અંદર ભડકો પડી જશે. એટલે કે પેલો હાફ નહીં હોય તો હાફ ફૂંફાડા મારે છે, એ રીતે તમારા શરીરના અંદર એ પત્તા જવાથી ને ફૂંફાડા શરીરના અંદર મારશે. એવો ફૂંફાડો મારશે ને કે જે આતંકવાદીઓ છે ને બધા ડરી જશે, તમારા શરીરના અંદર એન્ટર થશે નહીં અને તમારું શરીર છે ને રોગમુક્ત રહે, એટલું યાદ રાખજો. કહેવાનો મતલબ એમ છે કે તમારા શરીરના અંદર જો ઇમ્યુનિટી સિસ્ટમ વધારવી હોય અને રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો એના માટે થઈને આ જડીબુટી સમાન વનસ્પતિ રામબાણ છે. આ તમે મારા હાથ સમક્ષ જોઈ શકો છો, આ કૂણો કૂણો જોઈ શકો, પત્તા બટકુડી જેવા જોઈ શકો. ખાવાની બહુ મજા આવે, આમ કડવા કડવા લાગે છે પણ બડુકા બોલવાની બહુ મજા આવે, એટલું યાદ રાખજો. તમે જો વહેલી સવારે ઉઠીને આ મારા હાથ સમક્ષ જોઈ શકો, આટલા બધા પત્તા જો તમે ચબાઈ ચબાઈને ખાશો અને મોઢું બુઢું ધોઈને બ્રશ બ્રશ કરીને હોય અને એવા તાકડે નૈણા કોઠે વહેલી સવારે ઉઠીને જો ઘરના ઓગણે જો આવો લેબડો હોય તો આજુબાજુ આવો લેબડો હોય અને આવો કૂણો કૂણો પત્તા લાવીને તમે જો ચબાઈ ચબાઈને ખાશો ને તો તમારા શરીરના અંદર જો પિત્ત દોષ રહેતો હોય, એટલે કે શરીરના અંદર ગરમી રહેતી હોય અને ગરમીને ઓછી કરવી હોય, જો કહેવાનો મતલબ એમ છે કે તમારા શરીરના અંદર જો ગરમી હોય તો તમને પેટની લગતી બીમારીઓ પેદા થાય છે. એટલે કહેવાનો મતલબ ગેસ થાય છે, કાર્બન ડાયોક્સાઇડ છોડે છે, એસિડિટી થાય છે, પેટના અંદર ભરાવો રહેશે, કબજિયાત વધી જાય, એટલે કે પેટની લગતી A to Z પ્રકારની બીમારી થઈ. અને શરીરના અંદર જો પિત્ત દોષ વધી જાય એના કારણે છે ને પાચનતંત્રના અંદર ગડબડી થઈ જાય, એટલે કે મિસ્ટેક થઈ જાય. એ મિસ્ટેકને સુધારવી હોય ને તો આ કૂણો કૂણો પત્તા ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. 15 દાડા સુધી કરશો તો મહિનો સુધી કરશો તો તમારા શરીરના અંદર ગરમી ઓછી થશે અને શરીરના અંદર ઠંડક આવી જશે. પ્લસ રોગ પ્રતિકારક શક્તિ વધશે, કહેવાનો મતલબ કે ઇમ્યુનિટી સિસ્ટમ વધશે, એટલે કે ઇમ્યુનિટી સિસ્ટમ વધશે. પ્લસ તમને જો ડાયાબિટીસ રહેતી છે, સુગર લેવલનું પ્રમાણ વધી જતું છે, ગ્લુકોઝ લેવલનું પ્રમાણ વધી જતું છે, એ ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવી જશે. અને આ પત્તા છે કૂણો કૂણો મસ્ત મજાના લાગે, રૂપાળા રૂપાળા લાગે, બટકું ભરવાનું મન થાય, કિસ કરવાનું મન થાય, એટલે કે પ્રેમ કરવાનું મન થાય, એટલે કે કેટલા રૂપાળા લાગે છે. આ પત્તાને જો તમે ચબાઈ ચબાઈને આટલા ખાશો ને તો તમે આવા બહુ રૂપાળા થઈ જાય. જેવું પત્તું રૂપાળું લાગે ને એમ તમે રૂપાળા રૂપાળા ધોળા ધોળા બધા જેવા થઈ જાય. તમને કોઈક છોકરી છે ને કિસ કરશે, એટલું યાદ રાખજો. ગાંઠ આવે તો પ્રપોઝ કરી દે. તમે ઘણા ટાઈમથી પાછળ પડ્યા હશો ને, ફિલ્ડિંગ કરતા હશો ને, તમને બેટિંગ કરવા મળતી નહીં હશે ને, તો હોમાંથી તમને એ છોકરી કહી દે કે "I love you, 143, હું તને ચાહું છું, લવ કરું છું," એમ કહેશે. કારણ કે આ પત્તું જેટલું કોમળ છે એમ તમારા શરીરને કોમળ કરી નાખે છે અને તમારા સ્કિનના અંદર નિખાર લાવે છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે કે રૂપાળા થવા માટે થઈને આ કૂણો કૂણો પત્તા છે ને બહુ રામબાણ છે, એટલું યાદ રાખજો. પ્લસ તમને ત્વચાની લગતી બીમારી રહેતી હોય, દાજ ખાજ ખુજલી જેવી સમસ્યા રહેતી હોય ને એ પણ મટી જશે ને એ થશે પણ નહીં, એટલું યાદ રાખજો. અને આ છે ને તમારા શરીરના અંદર છે ને તાકાત વધારશે, એટલું યાદ રાખજો. તમે આવી રહ્યા હોય અને કોડીકોમના ના રહ્યા હોય અને તમારા જો ભરભૂ ખોઈ ચૂકેલા હોય ને તો એના માટે થઈને ઓના પત્તા કૂણો કૂણા રામબાણ છે, એટલું યાદ રાખજો. કારણ કે તમારા શરીરના અંદર 25 વર્ષનું જુનૂન આવશે. કહેવાનો મતલબ કે ડોહા થઈ ગયા 65 વર્ષના અંદર તમે કોઈ કરી ના શકતા હોય તો તમે 25 વર્ષના યુવાન બની જશો અને તમારી ઉંમર પણ વધી જશે, એટલું યાદ રાખજો. હાલની ઉંમર તો 65 વર્ષની છે, એટલું યાદ રાખજો. એટલે કે આ કૂણો કૂણો પત્તાનું તમે સેવન કરશો ને તો ગજબની તાકાત આવશે. તમારે આમ કોઈ દવા બવા નહીં લેવી પડે, મજા કરશો, એટલું યાદ રાખજો. જમ જમ રમવું એમ રમશો. જો શરીરના અંદરથી સાફ કરવું અને રિફ્રેશ કરવું હોય ને તો એના માટે થઈને આ લેબડાના પત્તા કૂણા છે ને રામબાણ છે, એટલું યાદ રાખજો. માની લો કે તમને ગળાની અંદર કોઈ ઇન્ફેક્શન થયેલું હોય, ગળાની અંદર કાકડા થયેલા હોય, ગળાની અંદર દુખાવો રહેતો હોય, A to Z પ્રકારની ગળાની લગતી સમીક્ષા રહેતી હોય તો ગળાની A to Z સમીક્ષાને મટાડશે અને તમારા ફેફસાને પણ શુદ્ધ કરે છે અને રિફ્રેશ કરે છે, એટલું યાદ રાખજો. મારો વિશ્વાસ છે, મને અનુભવ છે કે ગળાની લગતી A to Z પ્રકારની બીમારી મટાડશે, કેન્સર પણ મટાડશે, એટલું યાદ રાખજો. એટલે કે શરૂઆતનું કેન્સર આ મટાડશે. કારણ કે હાવ આ મફતના અંદર આ દવા મળે છે અને આપણે એનો યુઝ કરતા નથી, એટલું યાદ. આપણે કેટલા મૂર્ખ છીએ, આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ. કારણ કે આ લેબડાના કૂણો કૂણો પત્તા ખાવાથી અસંખ્ય રોગો મટી જશે. અનેક બીમારીઓનો રાજ છુપાયેલો છે ઓના કૂણો કૂણો પત્તાના અંદર, એટલું યાદ રાખજો. પ્લસ તમે ઓનું દાંતણ કરશો, એટલે કે બરાબરનું ઘસીને દાંતણ કરશો વહેલી સવારે ઉઠીને, તો એ તમારા પેટા મજબૂત થશે, એકદમ સ્વસ્થ થશે. પ્લસ તમને કોઈ કાળે દાઢનો દુખાવો થશે નહીં, સડો બડો થશે નહીં, પાયરિયા જેવી સમસ્યા થશે નહીં. ઓનું દાંતણ કરવાથી તમારા શરીરના અંદર જે ગરમી રહેતી હોય ને એ ગરમી પણ ઓછી થાય. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી હું એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી હોય અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય ને તો ગભરાયા વગર, કોઈ ટેન્શન કર્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પર ક્લિક કરી લેજો, લાઇક અને કોમેન્ટ કરી લેજો. કારણ કે હું નવા નવા વિડીયો રોજ જેમ લાવતો રહું છું ને તમને મોજ કરાય રહું છું, ફૂદું ફરકાયા જઉં છું અને પાદરની ઓબલી હેઠે કરતો રહું છું. હુલ્લા તારી બોલી મને બહુ બહુ મેઠી લાગે એવું કરતો જ રહું છું. मैंने प्यार तुम्ही को दिया है. એટલે કહેવાનો મતલબ કે સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક તો ગરીબ વ્યક્તિને કરજો જ, કારણ કે હું દેશી ગામડાનો છોરો છું અને એક તો લાઇક જરૂરી છે. લાઇક કરશે તો મારી ચેનલ મોટિવેશન છે, પ્લસ મારી આબરૂ છે, મારી ક્રેડિટ છે, મને વિડીયોમાં શોખ શોખ થશે. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું ફ્રેન્ડ સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર. આવજો, બાય બાય, સી you. અને સૂર્ય આથમી ગયો છે. ટાટા, 143, I love you too.